જો જોઈએ બાધોકડી છોકરી, એક નંબર બાધોકડી છોકરી છે. બાધોકડી હું કે એમ તો કે કે કેવું રહ્યો આજનો દિવસ?
કેવો રહ્યો આજનો દિવસ?
અરે આજનો દિવસ તો તું ભાઈ બધી હેન્ડલ કરવું પડતું હોય. બે તૈયાર થઈ ગયા જવા માટે, પણ આજે પહેલો દિવસ ને મોડું થઈ ગયું. આમ તો કેળા આમે કામ એવું હોય કામે જવાનું મન થાય, ઘર એવું હોય કે આવવાનું મન થાય. તો
ઓલા ફિલ્મનો ડાયલોગ મારમાં તું
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ તો welcome to new vlog. તો ફેમિલી, આજથી પાછી આપણે કામ ઉપર જવાની શરૂઆત થઈ ગઈ છે. તો શું કહેવાય કે મેળા ને મંડપ ને બધું થઈ ગયું, હાઈતમ આઈટમના હાઈતમ આઈટમના તહેવાર પણ વયા ગયા. તો ફેમિલી, અત્યારમાં છે ને અમે લોકો જવાની તૈયારી કરી રહ્યા છીએ. હમ આ બાજુ દર્શના દૂધી, બટેટા, ટમેટા સંભારો ને એનું ટિફિન તૈયાર કરે છે.
તારે જવું હોય તો માં
મારું ટિફિન નથી તૈયાર કરતી, હું આમે ટિફિન નથી લઈ જતો. હું દર્શનાને એમ કહું કે દર્શના હાઈતમ આઈટમ વહી ગઈ, બધાય મેળા વયા ગયા હાઈતમ આઈટમના, હવે તો રાહ જોવાની નોરતાની, દિવાળીની અને કામ ઉપર જવાનું આજથી. તો એ તો એનું બ્યુટી પાર્લર છે, ત્યાં જાય. આપણે મંગાવ્યા છે કેળા, પાંચ કેરેટ મંગાવ્યા બ્યુટી પાર્લર શીખવા.
હું ઈ તો એનું બ્યુટી પાર્લર છે અહીંયા જાહે. તું તો કદાચ ને હું ખુદનું ખુદનું પાર્લર નાખી દો એ જલી જલી કે જો એને કેવી મજા. હા, એને પાર્લર છે ને મારે વાં જવાનું.
હા તો ભાઈ આખો દી રેકડી ઉપર વેપાર તો તડકો ને ટ્રાફિક ને
તો એમ એ ભણાય ને ભણાય ને આગળ તો અટાણ ન કરવું પડે કઈ.
એમ કહે કે તો ભણાય ને આગળ, અટાણ કંઈ કરવું ના પડે. આ એક આપણી પાસે જરિયો તો છે. અત્યારે માણસો આમાં પાંચ પાંચ લાખ સબસ્ક્રાઈબર કરીને બેઠા, આપણી વાહે વહી ગયા હતા ને એ.
હા માં
હમ હા, માવારી થતી હોય તો ફેમિલી કાંઈ વાંધો નહીં, કોઈ નહીં થઈ ગયા હોય તો
કોઈ દી પાંચ લાખ તો થયા જ ન હોય વાહ વર્ગા હોય ને કીના ઈ તો કેદીના બનાવે છે. આપણી વાહ શું છે
દસ હજાર સબસ્ક્રાઈબર હતા એના, મને ખબર છે ત્યાં સુધી.
રીલ્સ બનાવે છે.
કોણ એ ઓલો ધમુ?
હા, એને
કાંઈ વાંધો નહીં, કોઈની નિંદા કરાય નહીં ભાઈ. આપણું કામ આપણા માટે બેસ્ટ છે, કામે કરવાના, વિડીયો બનાવવાના. તો તમે બધા સપોર્ટ કરતા રહીજો. જો અત્યારમાં દર્શના ટિફિન બનાવે, ફેમિલી તમે બધા વીડિયો બન્યા રહેજો. આજનો વીડિયો હું લાવે છે નવીનતા કંઈક જોવા મળશે વિડીયોમાં.
નવીનતા શું જોવા મળી છે?
એ કેળાની રેકડી ભરવી, કેળાની રેકડી ભરવી હે,
ઈ દેખાય હે નવીનતામાં.
નવીનતા તો ઈ કઈ હે એની.
આઈ કહાં સે.
દર્શનાને મેં કીધું દર્શના કામ એવું હોય કામે જવાનું મન થાય, ઘર એવું હોય કે આવવાનું મન થાય.
ઓલા ફિલ્મનો ડાયલોગ મારમાં તું કેટલી વાર તને કીધું મેં,
પણ ભાઈ એ તો જેવું હોય એવું કે રિયલ. કા દસું
આપણે હું એવા બધી આપ તૂટ્યા આપણી ઉપર, તારી ઉપર તો એવું છે.
એવું છે, તું છે એટલે મારે કઈ બીજી હું ઉપાધિ,
હા, પાછો એમ કેતો જાય તું છે એટલે મારે હું ઉપાધિ.
એ કઈ ગેંડી મૂકવી છે. હા
પાછો એક એવી રીતે પૂગે પૂગવાય ન દે આપણે, એવો હે.
હાલો દૂધી બટેટા, તમે દૂધી બટેટા બનાવો તો હું છે ને થોડુંક એક કામ કરી લઉં, પછી પાછો વિડીયો સ્ટાર્ટ કરીએ. બે તૈયાર થઈ ગયા જવા માટે, પણ આજે પહેલો દિવસ ને મોડું થઈ ગયું. આમ તો કેળા આમે
મેં આમે મોડું કર્યું એમ કે,
મોડું મોડું મોડું
મેં કર્યું મોડું એમ કે.
મેં મોડું નથી કર્યું, હું એની રાહ જોવામાં મોડું થઈ ગયું.
હા તે એમ તો કહું, મેં તો કીધું તું કે જા જવું હોય તો, પણ ઈ કે નહીં.
હા તો પણ તો પછી બે બે ભાડા દેવાના, ગાડી છે તો ગાડીમાં વયા જાય ને, એટલી જ ના ખબર પડે એને કે ભાઈ હાલો ગાડી છે, કે ભાઈ હાલો ગાડી છે તો ગાડીમાં વયા જાય.
એ ઈ તો ઠેકડા મારે.
સારું હાલો ફેમિલી, હવે હવે ને આજે પેલો દિવસ કામનો ને સાડા નવ જેવું થઈ ગયું છે, સાડા નવ જેવું થયું છે ને આઝાદ આપણી બહાર પડી.
હાલે હાલે દસ થઈ ગયા, સાડા નવ નથી થયા, દસ.
પપ્પા ગાડી નથી લેતા ગયા, એટલે ગાડી લઈને જઈએ અને કામ ધંધો કરીએ, બરાબર. બીજું હું તો ગાઈઝ આવે છે દર્શન આ બાજુ હવે ધીરે ધીરે. તો ગાઈઝ ફાઇનલી હવે જો આવી છે, કારણ કે ભાઈ બધી હેન્ડલ કરવું પડતું હોય, ઘરની ચોખાઈ તો રાખવી પડે ને. કા સંપલ લેવા, સંપલ લેવા જો એ ખાલી સંપલ જ બોલે, લેવા હોય લેવું હોય એ આપણે બોલવાનું હોય, એ ખાલી સંપલ જ બોલે.
સંપલ.
સંપલ. હાલો બાય બાય. તો ગાઈઝ ફાઇનલી આજનો વેપાર કમ્પ્લીટ કરીને આવી ગયા ઘરે. વીડિયો નથી બતાવ્યું કારણ કે ભાઈ એક તો આપણે જો ફોન કાઢીને વીડિયો બનાવીએ તો ગ્રાહક વયા જાય, એટલે વીડિયો નથી બનાવ્યો. આજ તો ખાધું નથી, આખો દિવસ ભૂખા પેટ હતો ને એટલે પેટમાં એવું દુખે છે, પેટમાં સોરી નથી દુખતું, માથું એવું દુખે છે. અને ગાઈઝ એ તો વહેલી આવતી હતી, હું હમણાં ગાડી લઈને આવ્યો. તો ગાઈઝ આ બાજુ રહી દર્શના, અત્યારે સબ્જી બનાવે છે જમવાનું.
હમ
ગગુડો ના
તાર બનાવવી તો તું બને હે.
હું કે દસું મજામાં?
હમ
હું કે એમ તો કે કે કેવું રહ્યો આજનો દિવસ?
કેવો રહ્યો આજનો દિવસ?
અરે આજનો દિવસ તો તું વાત પૂછમાં દસું. સવારે અહીંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ને અત્યારે પાછા સાંજે મળ્યા એટલે અહીંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો. તું વાત પૂછમાં, ભૂખા પેટે હે ને માથું દુખી ગયું મારું.
તો અહીંયા નતો કર્યો? વેફર તો ખાધી હતી.
વેફર ખાધી હતી એક, મેં તને ફોટો મોકલ્યો હતો, જોયો તો?
હા તો જોયો જ હોય, ન જોયો હોય.
હમ મેં કીધું દસ હું એક વેફર ખાઉં, તો આખો દિવસ એ થોડીક અનબન આવી છે, પણ અમે હારે આવીએ ને હા તો અનબન બધી પૂરી થઈ જાય.
હમ
કાદુ સાચી વાત ને?
તારે એવું થાય?
હા, તારે એવું થાય
એવું થાય? મારે તો એવું નથી થતું.
તો કેવું થાય તારે?
બાંધવાનું મન થાય મને તો.
જોવો જોઈએ, બાધોકડી છોકરી, એક નંબરની બાધોકડી છોકરી છે. બાધોકડી છોકરીને ખંભા દુખે છે, બધું દુખે છે.
બધું દુખે છે એવું તો મને.
બાધોકડી છોકરી જો અહીંયા તીખા લવિંગ ને બધી નાખીને બેઠી છે. દાળ બાળ બનાવતી હશે કંઈક.
દાળ બનાવું છું, તુવર તુવેરની.
દાળ કેવાની બનાવવાની? તુવેરની દાળ છે. તો ગાઈઝ શું કહેવાય કે કાંઈ નહીં, જો આજનો વેપાર કમ્પ્લીટ કરીને આવતા રહ્યા ઘરે. અમે મોડું આવવાનું થાય વેપાર કરવા જઈએ એટલે એટલે હે ને મોટરસાઇકલ લઈને એવું છે.
તે દૂધીનું શાક ખાધું નહીં ને મારું મેં બપોરનું.
હા, એની ટિફિન તો બનાવ્યું હતું, પણ હું છે ને આખો દિવસ પછી કામ ઉપર હોય ને એટલે મને જમવાનું કંઈ નો મજા આવે, કારણ કે પછી વેપાર ઉપર હોય તો રેકડીએ કોણ રહી, એટલે હે ને જમવાનું સેટિંગ ના આવે. પછી દર્શન કહો કે તું ટિફિન છે ને મારું તો ભરતી જ નહીં, બરાબર ને?
હમ પછી રે કોણ કાતો એને બિસાડાને ખાવું તો હોય કા.
પછી હમ જમવું તો હોય પણ પછી ન્યા કોણ રહી?
સાચું જીગું તાર જમવું હોય? હે,
આને શું થઈ ગયું?
હમણાં તાર મોઢું છે ને બહુ ગોળ ગપ્પા જેવું હોજી ગયું એવું લાગે.
એવું છે, પહોંચી ગયું એવું લાગે.
હા હાય, તમે પર તો હાવ હોજી ગયું તું.
હા ભાઈ,
ઈ કેમ જીગું તારે એવું કેમ થયું?
કોણ જાણે. આ બાજુ જો દર્શના કેવો મસ્ત વઘાર કરે છે. આપણે હે ને થોડુંક એડિટિંગ કરવાનું છે તો કરી લઈએ, પછી પાછો વ્લોગ સ્ટાર્ટ. ઓકે બોલ તો.
આમાં કોઈ કલર બલર કરવાનું છે કે આપણે દિવાળી?
અને આ તો હું હુપડીને હાવેણી લઈને રખડે છે.
જીવડા આવી ગયા હતા, જીવડા જીવડા.
હે જીવડા નહીં રેવા નથી દેતી અંદર ઘરમાં. ભલે નહીં હોય બે ચાર જીવડા, અને એને આ બધી મારી વસ્તુ નડે. બોલો, આ ઇયરફોન, આ બધી, આમાં બીજું શું છે? એક આ હુડકી છે ને એક ઘર છે. બોલો, એની એટલી એટલી એવી એને નાની નાની વસ્તુ નડે, સોમાં રાખી હોય તોય.
કપડા વાયરા.
કોની વાયરા?
તું વાયર એમ કહું.
હમ હા, હાલ તું જા, તારું કામ પતાવી દે. હાલ જા, પેલા તમે તમારું કામ કન્ટિન્યુ કરી દી,
વ્યવસ્થિત બધી વસ્તુ હોવી જોઈએ.
કન્ટિન્યુ કરો, જાઓ તમારું કામ, એટલે હું આખડી કરી દઉં. હાલો તમને હો.
તારે કઈ વસ્તુ વ્યવસ્થિત નથી રાખવી.
દર્શનાનો હે ને એમ એવું મન છે એવું એને.
જો આ હે એ અહીંયા કેમ રાખ્યો સ્પ્રે?
હા
આ અહીંયા હોવો જોઈએ, બરોબર? આ અહીંયા હોવો જોઈએ, એ એટલી ખબર પડવી જોઈએ આપણે.
બરાબર છે,
એટલે આ બધી વસ્તુ.
બરાબર છે. એનું એવું કેવું છે કે આમાં હે ને હવે પેન્ટ કરવો છે રૂમમાં,
હા, તો ગમતું નથી મને હાવ.
હરખાએ કલર થઈ જાય એટલે મસ્ત થઈ જાય રૂમ. કાં તો
હા, કપડા વારવાના છે ઓલા.
હા હાલો હાલો, વારી દો, હાલો, એમાં કઈ ના ઘટે. આવો એટલે વારીને રાખી દો. તો કઈ આ બાજુ ફાઇનલી આ વ્લોગને અહીંયા આપણે એન્ડ કરીએ. કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને કહેજો. તો મળીએ એક મસ્ત અને નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.